ડાંગ જિલ્લાના ભોળા અને ગરીબ લોકોને લગ્નની લાલચ આપીને પૈસા પડાવી લેતી દલાલોની એક ટોળકીએ સક્રિય હોવાનું સામે આવ્યું છે. તાજેતરમાં જ પંચમહાલ જિલ્લાના ધારાપુર ગામના કનુભાઈ નામના એક વૃદ્ધ આ ટોળકીનો ભોગ બન્યા છે, જેમની પાસેથી ફ્રોડ લગ્ન કરીને પૈસા પડાવી લેવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ ફ્રોડમાં સંડોવાયેલા મુખ્ય વ્યક્તિઓમાં ઈશ્વરભાઈનો સમાવેશ થાય છે, જો લગ્નની લાલચ આપીને પૈસાની માંગણી કરતા વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. તેમની સાથે ગાઢવિહર ગામની લીલાવંતીબેન નામની મહિલા પણ સામેલ છે, જે પૈસા હાથમાં લેતી જોવા મળે છે. આ ઉપરાંત મહારાષ્ટ્રની એક મહિલાને ડુપ્લિકેટ વરાની તરીકે ઊભી કરીને આ ત્રણેય મળીને કનુભાઈ નામના એક ગરીબ વૃદ્ધ પાસેથી તેમની જીવનભરની કમાણી પડાવી લીધી છે. કનુભાઈ હાલમાં એક ખાનગી કંપનીમાં વોચમેન તરીકે નોકરી કરે છે અને લગ્નની આશામાં તેમણે પોતાની બચત ગુમાવી દીધી છે. આ ઘટના પ્રકાશમાં આવ્યા બાદ ડાંગ જિલ્લાના ભોળા લોકોને આવા ફ્રોડ લગ્ન કરાવનારા દલાલોથી સાવધાન રહેવાની ચેતવણી આપવામાં આવે છે. આ ઘટના પરથી એ સ્પષ્ટ થાય છે કે આ ટોળકીએ અગાઉ પણ કેટલાય ગરીબ લોકોના ઘરો ઉજાડી નાખ્યા હશે. ડાંગ જિલ્લાના તમામ લોકોને અપીલ કરવામાં આવે છે કે તેઓ આ કોઈ પણ શંકાસ્પદ લગ્ન કરાવનારા દલાલોથી સાવધાન રહે અને કોઈ પણ પ્રકારની નાણાકીય લેવડ દેવડ કરતા પહેલા સંપૂર્ણ તપાસ કરે. જો કોઈની આવી કોઈ બાબતની જાણ થાય તો તાત્કાલિક પોલીસને જાણ કરે. Reporter Ramesh Mangla, Tehelka News, Dang.